તાપ હોય અને વડના શીતળ સાયડાની માલકો બેઠા હોય, અને તેથી એ વડના ઝાડની ઉપર નજર ગઈ ત્યાં તો સિંદૂર સાપા કરેલું એક હવા વેતનું એક ફળેલું હતું બાપ.
જહો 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 જહો.
અને ફળલાની સામે નજર પડતા ત્યારે ફળલાની માલકોરથી વાસા ઉત્પન્ન થઈ હતી.
ખબર ખબર ખબર
એ વાસા ઉત્પન્ન થઈને તેથી કેવી થઈ બાપ? એ વડના ઝાડ ઉપર ફળલું જોયું, વાસા ઉત્પન્ન થઈ. તેથી ભુવાએ એવું પૂછ્યું કે તું કોણ છું? ત્યારે તેમાંથી એક અવાજ આવ્યો હતો, કેવો કે વાઘરી સમાજની હું દગાવડી માતા છું.
બોલો માડે બોલો.
કે વાઘરી સમાજની દગાવડી માતા છું, પણ મારે તમારી હારે આવવું છે. હારે પણ તારો તો નિવદનું ભાણું તો કંઈક માતાનું અલગ હોય ને, કારણ કે આપણે જાણવી છીએ ને જોવી છીએ. ત્યારે માતા દગાવડી બોલી કે ઈ નહીં, તમને જે મોજ આવે એ. તેથી આપણા વડવાએ કરાર કરેલો કે ત્રણ વર્ષે સમાધાનનો કરાર કરેલો કે ત્રણ વર્ષે સવા શેરની કડા એ માતા દગાવડીની થાય, ત્રણ વર્ષનો કરાર. અને પછી જેમ કે કે દગાવડી આવવાના એંધાણ કેમ મળે? કે દગાવડી આવવાના એંધાણ કેમ મળે? કે જેમાં સત્તર ગાડા લઈ સત્તર ગાડા લઈને જતી જાંબુકિયા પરિવાર આવતો હતો. અને ત્યારે જાંબુકિયા પરિવારને એમ થયું કે માતા દગાવડી હારે આવે એની આપણને ખાતરી શું થાય?
Bye bye.
તે જે જગ્યાએ એક ગાડું ન નીકળી શકે, અને તેથી કે તું તારું ગાડું છેલ્લે રાખજે, અને જો કદાચ સૌથી મોર જો કદાચ ઊંચડી માર્ગ હોરું ન કાઢું તો માનજે કાં દગાવડી નહોતી બાપ. આ ઈ દગાવડીની વાતો કરી છે, એના ઇતિહાસ છે બાપ. અને બીજો હળાહળ કળિયુગની માલકોર માતા દગાવડીએ બરવાળાની માલકોર એવો પરચો પૂર્યો છે કે એના પરચાની વાત કરવી ને તો તો જાંબુકિયાના તો રૂવાડા બેઠા થાય પણ અમારાય થઈ જાય એવો માતા દગાવડીએ પરચો પૂર્યો છે. કે જરીક બરવાળા ગામની માલકોર જેથી ધારાવાડી દેવાતી હતી, અને ધારાવાડી દેવાતી હતી પાલખી નીકળી મુનિની. એ મોહન મુનિની પાલખી નીકળી, એ પાલખી પહેલા ભુવા પર મૂઠનો ઘા નાખ્યો.
પૂઠનો ઘા નાખ્યો એટલું તો નહીં, પણ રાવળ દેવ ડાક ઉકરતા હતા, ડાકની દાંડી છૂટી ગઈ બાપ. ડાક વાગતી બંધ થઈ ગઈ. તા તો ભુવાના ખોળીએ માતા શરૂ થયો બાપ. લાય લાય ઈ જાહેરના હાખ્યા મારી પાસે લાય. જો કદાચ તેથી દગાવડી એવું બોલી હતી કે કદાચ જો સો મહિના અને જો સો દિવસે મારું ને તો માનજે કાચ દગાવડીએ માર્યો તો એ મોહન મુનિને, અને જો છ મહિના અને જો સાતમે દિવસે મારું ને મરે ને તો માનજે તારા ભાગ્યથી મર્યો. તો આવા માં દગાવડીના પરચાની વાતો છે બાપ. કારણ કે આ અમે પોતે બનાવેલું હોય ને તો અમને મજા આવે, આ તમે લખી દીધું એટલે ન મજા આવે. પણ એક છેલ્લો રાઉન્ડ જેને રમવું હોય રમી લેજો, જેને છૂટા લીધા એ બધા નાખી દેજો પાંચ જ મિનિટમાં હો. આ એટલે છેલ્લો.